કારણ એક જ છે કે આજે વર્ષોથી આજે મોરબીમાં સ્ટેશન રોડ ઉપર જે પરિસ્થિતિ છે કે એટલી અનહદ ખરાબ કે આખા મોરબીના બધા રોડ બની શકે, પણ મોરબીના સ્ટેશન રોડ ઉપર જે રેલવે સ્ટેશનનું નાક કહેવાય કે કેટલા વર્ષથી આ પ્રોબ્લેમ જે હેલી આવે છે અને કેટલા વખતથી આ અત્યારે જે આ સ્ટેશન રોડ ઉપર જે બધી ભૂગર્ભ ગટરનું કામ ને બધું જે કર્યું, પણ ત્યાર પછી કોઈ જાતના કોઈ વ્યક્તિ અહીંયા આવીને કાંઈ કામ કરતા નથી.
મ- નગરપાલિકા હતું ત્યાં સુધી સારું હતું. મહાનગરપાલિકા બન્યા પછી આ પોઝિશન ચાલુ થઈ છે. કોઈ અહીંયા સંભાળ કાઢવા વાળું છે નહીં. ગમે તેટલી વાર રજૂઆત કરો છતાં એનો એ પરિસ્થિતિ રહે છે. અને અત્યારે હાલ પૂરતું, ટૂંક સમય પૂરતું ચક્કાજામ અમે કરેલું હતું, પણ કોઈ અધિકારી હજી હાજર આવેલ નથી. અને હવે જો આ આનો નિરાકરણ નહીં આવે તો અમારે ઉગ્ર આંદોલન કરી અને રોડ રસ્તા ચક્કાજામ કરવા પડશે. એવી પરિસ્થિતિ ન આવે એ પ્રમાણે નગરપાલિકાને, પ્રમુખ સાહેબને અમે વિનંતી કરીએ છીએ, કમિશનર સાહેબને, કે તમે અમારો આ નિકાલ કરો.
આજે મોરબીની અંદર લોકોએ રસ્તા માટે, પાણી માટે અને ગટર માટે આંદોલનો કરવા પડે, ચક્કાજામ કરવા પડે ત્યારે આ તંત્ર જાગે છે. ત્યારે મોરબીના તમામ રસ્તાઓ અત્યંત કથળેલી હાલતમાં હોય, આજે પણ લોકોએ એક જે વનવેવાળો રસ્તાનું કામ હાલે છે, રસ્તો બંધ છે, એના માટે ચક્કાજામ કર્યો છે. ત્યાંનું તાત્કાલિકના ધોરણે કામ થવું જોઈએ, કારણ કે મોરબીની જનતાને હવે ખબર પડી ગઈ છે કે આંદોલન સિવાય, ચક્કાજામ સિવાય કોઈ પણ જાતનું કામ થવાનું નથી. એટલા માટે વેપારીઓએ ન છૂટકે બહાર આવવું પડે છે.
મોરબી મહાનગરપાલિકા દ્વારા હાલે અ, સુપર ટોકીઝ રોડ તથા આસ્વાદ પાનથી જડેશ્વર મંદિર સુધીના ડ્રેનેજ લાઇન નાખવાની કામગીરી, જેમાં સુપર ટોકીઝ રોડથી ચિત્રકૂટ ટોકીઝ સુધીના રોડની કામગીરીમાં ડ્રેનેજનું કામ પૂર્ણ થયેલ છે અને આસ્વાદ પાનથી જડેશ્વર મંદિર સુધીના કામ હાલ પ્રગતિ હેઠળ છે. જેમાં આસ્વાદ પાન પાસે જે આઉટલેટનું કનેક્શન છે, જેમાં આપણે બોરિંગ કરીને કામગીરી કરવાની હતી, જેના કારણે થોડોક વિલંબ થયેલ છે અને ત્યારબાદ કામ પૂર્ણ થઈ જશે અને અત્યારે કામ પણ હાલ પ્રગતિ હેઠળ છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.